હવે જે પહેલો સ્ટોક છે ને, એને 2 વર્ષની અંદર 120%નું રિટર્ન આપ્યું છે. જે બીજો સ્ટોક છે એને 5 વર્ષની અંદર 2200%નું રિટર્ન આપ્યું છે. જે ત્રીજો સ્ટોક છે ને, એને ખાલી 2 જ મહિનાની અંદર 28%નું રિટર્ન આપ્યું છે અને જે ચોથો સ્ટોક છે ને, એને 4 વર્ષની અંદર 1597%નું રિટર્ન આપ્યું છે. હવે આ જે વ્યક્તિ છે એ આ બધા સ્ટોકને કઈ રીતે શોધે છે ને, એ આપણે આજના વિડીયોની અંદર છે ને ડિસ્કસ કરવાના છે. તો કેમ છો દોસ્તો? મેં પ્રથમ, founder of Investor Parikh, welcome કરું છું આજના વિડીયોની અંદર. શું તમને ક્યારે પણ વિચાર આવ્યો કે આપણા ઇન્ડિયાના જેટલા પણ મોટા મોટા ઇન્વેસ્ટર છે, જેમાં રાકેશ ઝુનઝુનવાલા, વિજય કેડિયા, ડોલી ખન્ના એક્સેટ્રા બધા મોટા મોટા ઇન્વેસ્ટર આવે છે, જેમનો પોર્ટફોલિયો હજારો કરોડથી ઉપરનો છે, તો એવો તમને કોઈ વાર વિચાર આવ્યો કે અગર આ લોકો જે સ્ટ્રેટેજી યુઝ કરે છે, સ્ટોકમાં ઇન્વેસ્ટ કરતાં પહેલાં કયા કયા પેરામીટર આ લોકો ચેક કરે છે, એ જે સ્ટ્રેટેજી છે એ આપણાને અગર ખબર પડી જાય તો આપણે એટલા હજારો કરોડ તો નહીં પણ ખાલી કરોડો તો કમાઈ લઈશું ને? તો આવો જે વિચાર છે ને, એ કાલે મને પણ આવ્યો હતો. તો મેં કાલે શું કર્યું કે આ જે મારો વિચાર છે એને છે ને મેં એક્શનમાં કન્વર્ટ કર્યો. મેં કાલે શું કર્યું કે આપણા ઇન્ડિયાનો એક મોટો ઇન્વેસ્ટર છે, આશીષ કચોલિયા નામ છે, 3000 કરોડથી ઉપરનો એનો પોર્ટફોલિયો છે. કાલે એના પોર્ટફોલિયો છે ને મેં રિવ્યૂ કર્યો કે ભાઈ, આ ભાઈ છે એ કયા સ્ટોકમાં ઇન્વેસ્ટ કરે છે, જેટલા પણ સ્ટોકમાં ઇન્વેસ્ટ કરે છે એ બધામાં કઈ કઈ કોમન વસ્તુઓ છે. તો એ જે કોમન વસ્તુઓ છે ને, એ મેં કાલે છે ને નીકાળવાનો ટ્રાય કર્યો, તો મને છે ને બહુ બધી એવી કોમન વસ્તુઓ મળી જે છે ને આપણે જાણવા જેવી છે. અને એ જે કોમન વસ્તુ છે ને, એ આ વ્યક્તિ કોઈપણ સ્ટોકમાં ઇન્વેસ્ટ કરતાં પહેલાં છે ને ડેફિનેટલી ચેક કરે છે. તો એ જે કોમન વસ્તુ છે એ છે ને આપણે આજના વિડીયોની અંદર છે ને ડિસ્કસ કરવાના છે. તો સૌથી પહેલાં તો એનો જે પોર્ટફોલિયો છે ને, એની ઉપર હું તમને લઈ જાઉં. તો અહીંયા તમને મારી સ્ક્રીન પર જે પોર્ટફોલિયો દેખાય છે ને, એ આશીષ કચોલિયાનો પોર્ટફોલિયો છે. આ ભાઈ આ જેટલી બધી કંપની છે ને, એ બધામાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને ઓલ ઓવર કંપનીનો પોર્ટફોલિયો મળીને આમનો છે ને 3000 કરોડથી ઉપરનો પોર્ટફોલિયો બને છે. હવે અહીંયા આપણને જે કંપની દેખાય છે, તો આ બધી કંપનીનું આપણે અહીંયા કરીશું શું? તો અહીંયા આપણે છે ને એવું કરીશું કે આમાંથી એવી કંપનીઓ જેમાં એમને પહેલાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું પણ અત્યારે ધીમે ધીમે એમાં ઇન્વેસ્ટમેન્ટ રિડ્યુસ કરતા જાય છે, ઓછું કરતા જાય છે, કાં તો પહેલાં જે એમને ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું એમાંથી અત્યારે એ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ નથી કરતા, એવી જે બે ટાઈપની કંપનીઓ છે ને, એને છે ને આપણે અહીંયાથી ફિલ્ટર કરી લઈશું. અને જે સારી કંપનીઓ છે, સારી કેવી કંપનીઓ જેમાં એમને પહેલે ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું અને અત્યારે કાં તો એમાં ઇન્વેસ્ટમેન્ટ કન્ટિન્યુઅસલી વધારતા જાય છે, કાં તો એટલું જ જે પહેલાંનું ઇન્વેસ્ટમેન્ટ છે એને કન્ટિન્યુ રાખતા જાય છે, એવી કંપનીઓ છે ને આપણે અહીંયા નેક્સ્ટ પેજ ઉપર લઈ જવાના છે. તો અહીંયા છે ને આપણે એનું ફિલ્ટરેશન પ્રોસેસ કરી લઈએ. સૌથી જે પહેલી મને કંપની મળે છે ને, એ છે અગરવાલ ઇન્ડસ્ટ્રી. આને આપણે નેક્સ્ટ પેજ ઉપર લઈ લઈશું. હવે અહીંયા બીજી જે મને કંપની મળે છે ને, એ છે ફેઝ 3. હવે જે ત્રીજી કંપની અહીંયા મને મળે છે એ છે ફાઇન ઓ ટેક્સ કેમિકલ લિમિટેડ. અને જે ચોથી કંપની આપણે અહીંયા ચેક કરવા જઈએ છીએ એ રહેશે યશો ઇન્ડસ્ટ્રી. આ જે ચાર કંપની છે ને, એને છે ને આપણે નેક્સ્ટ પેજ ઉપર લઈ જઈએ. તો હવે અહીંયા જે સૌથી પહેલી મને કોમન વસ્તુ જોવા મળી ને, એ છે આમની માર્કેટ કેપ. અહીંયા તમે આ ચારે ચાર કંપનીની માર્કેટ કેપને જુઓ. ફેઝ 3ની જે માર્કેટ કેપ છે ને, એ 1000 કરોડની આજુબાજુ છે. ફિનોટેક્સની જે માર્કેટ કેપ છે એ 3000 કરોડની આજુબાજુ છે. યશોની આપણે વાત કરીએ તો એની માર્કેટ કેપ 2000 કરોડની આજુબાજુ છે. અગરવાલની વાત કરીએ તો એની જે માર્કેટ કેપ છે 1800 કરોડની આજુબાજુ આપણને દેખાય છે. અહીંયા કોમન વસ્તુ શું જોવા મળી? અહીંયા કોમન વસ્તુ એ જોવા મળી કે આ જે ચારે ચાર કંપની છે એ સ્મોલ કેપ કેટેગરીમાંથી એને બિલોંગ કરે છે. સ્મોલ કેપ કેવી કંપની હોય? માર્કેટમાં ત્રણ જાતની કંપની હોય, સ્મોલ કેપ આવે, મિડ કેપ આવે અને લાર્જ કેપ કંપની આવે.
લાર્જ કેપ એવી કંપની હોય જે માર્કેટમાં અત્યારે લીડર બનીને બેઠી છે. મિડ કેપ એવી કંપની આવે જે બહુ નાની પણ નથી અને બહુ મોટી પણ નથી. સ્મોલ કેપ એવી કંપની આવે જે અત્યારે છે ને નાની કંપની છે. તો આ જે ભાઈ છે ને એ નાની કંપનીઓમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે જેમની માર્કેટ કેપ છે 5,000 કરોડથી ઓછી છે. હવે અહીંયા ફાયદો શું મળે સ્મોલ કેપ કંપનીમાં ઇન્વેસ્ટ કરવાનો, કે આજે સ્મોલ કેપ કંપની હોય ને એ આજે એમની માર્કેટ કેપ ભલે 1000 કરોડ, 2000 કરોડ કે 3000 કરોડની છે, પણ અગર આ જે કંપની છે એ પોતાનું સારું પરફોર્મન્સ આપે છે, પોતાની સેલ છે કન્ટિન્યુઅસલી વધારતી જાય છે, નેટ પ્રોફિટ કન્ટિન્યુઅસલી વધારતી જાય છે, તો આમની જે આજે 1000 2000 કરોડની માર્કેટ કેપ છે ને એ લોંગ ટર્મમાં જતાં એમની માર્કેટ કેપ 10,000 20,000 કરોડની આજુબાજુ છે ને પહોંચી શકે છે. તો એટલા માટે આ જે ભાઈ છે ને એ સ્મોલ કેપમાં મારા ખ્યાલથી ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે. તો અહીંયા સૌથી પહેલી તો મને કોમન વસ્તુ એ જ જોવા મળી કે ભાઈ આ જે ભાઈ છે એ સ્મોલ કેપ કેટેગરીની અંદર ઇન્વેસ્ટમેન્ટ પોતાનું કરે છે. હવે જે બીજી વસ્તુ મને કોમન જોવા મળી ને એ છે આમનો પીઈજી રેશિયો. તમે પીઈ રેશિયો નામ સાંભળ્યું હશે ને, પીઈ રેશિયો છે ને આપણને વેલ્યુએશન બતાવતો હોય કે ભાઈ કંપની અત્યારે મોંઘી છે કે કંપની અત્યારે સસ્તી છે. પણ આ જે પીઈજી રેશિયો છે ને એ પીઈ રેશિયોનું છે ને એડવાન્સ વર્ઝન છે. આ જે રેશિયો છે આપણને એવું બતાવે કે કંપનીની ગ્રોથની પ્રમાણે અત્યારે કંપની મોંઘી મળે છે કે સસ્તી મળે છે એ આપણને પીઈજી રેશિયો બતાવતો હોય છે. તો અહીંયા છે ને આપણે યશો ઇન્ડસ્ટ્રીમાં અહીંયા આપણને ખાલી દેખાય છે, કારણ કે આ જે કંપની છે ને અત્યારે થોડાક જ ટાઈમ પહેલાં માર્કેટમાં છે ને લિસ્ટ થઈ છે, તો એને છે ને આપણે અહીંયાથી હટાવી દઈશું. હવે આ જે બીજી ત્રણ કંપની છે ને એની ઉપર છે ને આપણે ફોકસ કરીએ તો અહીંયા ત્રણ કંપનીમાંથી બે કંપની એવી છે ને જેનો જે પીઈજી રેશિયો છે એ આપણને 1 કરતાં ઓછો દેખાય છે. એનો મતલબ અહીંયા આપણે શું ગણી શકીએ કે આપણે અહીંયા ફિનોટેક્સની વાત કરીએ ને તો એ જે કંપની છે એની વેલ્યુએશન અત્યારે આપણે 100 કરોડ ગણીએ, પણ આનો પીઈજી રેશિયો કારણ કે 0.80 બતાવે છે ને, એનો મતલબ એવો છે કે જે પણ લોકો આમાં ઇન્વેસ્ટ કરે છે ને એ 100 રૂપિયાની કંપનીના એટલે 100 કરોડની કંપનીના આ લોકો 80 કરોડ રૂપિયા ખાલી ભરે છે. એવી જ રીતે આપણે અગરવાલની વાત કરીએ ને તો એનો જે પીઈજી છે ને એ 0.29 બતાવે છે. એનો મતલબ શું કે 100 કરોડની વેલ્યુના આ લોકો ખાલી 29 કરોડ જ ભરે છે અને એ કંપનીને છે ને શેર ખરીદી લે છે. તો અહીંયા આપણે ફેઝ 3ની વાત કરીએ તો એનું જે વેલ્યુએશન છે ને એ થોડુંક આપણને હાઈ દેખાઈ રહ્યું છે. પણ અહીંયા જે બે કંપની છે એમાં એક કોમન વસ્તુ તો મને આ જ દેખાઈ કે એવી કંપનીઓમાં જેનો પીઈજી રેશિયો 1 કરતાં ઓછો હોય એને છે ને આપણે અંડર વેલ્યુ કહેવાતું હોય છે ને આ જે ભાઈ છે એ અંડર વેલ્યુ કંપનીઓમાં છે ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. જે ત્રીજી વસ્તુ મને કોમન જોવા મળી ને એ છે આમનો વોલ્યુમ. અહીંયા તમે ચારે ચાર કંપનીઓ છે ને વોલ્યુમ જુઓ કે ફેઝ 3ની આપણે વાત કરીએ તો એનું જે વોલ્યુમ છે ને 1,84,000ની ઉપર છે. ફિનોટેક્સની આપણે વાત કરીએ તો એનું જે વોલ્યુમ છે 2,24,000ની ઉપર છે. આપણે વાત કરીએ યશો ઇન્ડસ્ટ્રીની તો એનું જે વોલ્યુમ છે 12,000ની આજુબાજુ દેખાય છે અને અગરવાલની આપણે વાત કરીએ ને એનો જે વોલ્યુમ છે 67,000ની આજુબાજુ દેખાય છે. સ્મોલ કેપ કંપનીઓ જે હોય ને એમાં છે ને વોલ્યુમ ખાસ ચેક કરી લેવાનું. કેમ, એની પાછળનું રીઝન શું કે જે સ્મોલ કેપ કંપની હોય ને એમાં છે ને પંપ અને ડમ્પની ગેમ ચાલતી હોય, એમાં આ લોકો છે ને સટ્ટો મારતા હોય છે. તો અહીંયા છે ને આપણે વોલ્યુમ શા માટે ચેક કરવાનું કે અગર આપણે કોઈ સ્મોલ કેપ કંપનીના શેર લેતા હોઈએ તો એ શેર લઈને જ્યારે આપણને પ્રોફિટ થાય ને તો ઇઝીલી એ જે શેર છે ને એ આપણે છે ને વેચી શકીએ. એના માટે છે ને આપણે વોલ્યુમ ચેક કરવાનો હોય છે. નહીં તો અગર તમે શેર ખરીદીને બેસી જાઓ અને તમને અહીંયા પ્રોફિટ તમારા પોર્ટફોલિયોમાં દેખાય છે અને હવે તમારા શેરને વેચવા છે, પણ સામેથી કોઈ એવો વ્યક્તિ છે જ નહીં કે ભાઈ જે તમારા શેરને ખરીદે, તો તે જ અમારા શેર જે છે ને એ તમારા પોર્ટફોલિયોમાં છે ને રહી જશે. એટલા માટે આપણે વોલ્યુમને છે ને જોવાનું હોય છે. અને આ જે વ્યક્તિ છે એ એવી જ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે જેનો જે વોલ્યુમ છે ને એ એકદમ ફર્સ્ટ ક્લાસ કેટેગરીની અંદર આવતો હોય. હવે જે મને બીજી વસ્તુ ખાસ જોવા મળી ને એ છે કે આ જે જ્યારે ચાર કંપની છે એમનું જ્યારે મેં ચાર્ટ જોયું ને તો ચાર કંપનીમાંથી જે ત્રણ કંપનીનું ચાર્ટ છે ને એમાં છે ને મને એક સિમિલર વસ્તુ જોવા મળી. તો હું તમને છે ને એમના ચાર્ટ પર સૌથી પહેલાં લઈ જાઉં. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ ફેઝ થ્રીની. તો અહીંયા તમે ચાર્ટને ધ્યાનથી જુઓ, જે સૌથી પહેલું એને રેઝિસ્ટન્સ પકડ્યું હતું ને 2017ની આજુબાજુ હતું. એના પછી છે ને સ્ટોકના પ્રાઇસમાં એક ડાઉનટર્ન આપણને જોવા મળ્યો હતો. પછી છે ને સ્ટોકના પ્રાઇસે ફરીથી પિકઅપ પકડ્યો અને 2021ની આજુબાજુ 30 જુલાઈ 2021ની આજુબાજુ સ્ટોકનો પ્રાઇસ જે છે ને એ ફરીથી એના રેઝિસ્ટન્સની નજીક આવ્યો હતો. તો હવે અહીંયા આપણે એ જોઈએ કે ભાઈ આ જે ઇન્વેસ્ટર છે, કચોલિયા નામ છે એનું, એને આ કંપનીમાં ક્યારે ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું? તો એની માટે આપણે શેર હોલ્ડિંગ પેટર્નને જોઈએ તો આ જે કચોલિયા ભાઈ છે એમને આ જે કંપની છે ને એમાં સપ્ટેમ્બર 2021માં જ છે ને ઇન્વેસ્ટમેન્ટ કર્યું. તો અહીંયા આપણે શું જોવા મળે કે એ જે કંપની છે એમાં છે ને એક રાઉન્ડેડ બોટમની પેટર્ન બને છે અને જ્યારે જે પેટર્ન છે એ સ્ટોકનો જે પ્રાઇસ છે એના રજિસ્ટરની નજીક આવ્યો ને તો આ ભાઈએ છે ને એને આઈડેન્ટિફાઈ કરી લીધો અને પોતાના જે પૈસા છે એ આ કંપનીની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરી દીધા. આ જે વસ્તુ છે ને જે મને બીજી કંપનીમાં જોવા મળી ને એ જે કંપની હતી એનું નામ છે ફિનોટેક્સ કેમિકલ લિમિટેડ. અહીંયા પર તમે ધ્યાનથી જુઓ કે 2017-18ની આજુબાજુ 2018માં આ જે કંપની છે ને એનું સૌથી પહેલું રેઝિસ્ટન્સ બનાવ્યું હતું. એના પછી છે ને આ પણ સ્ટોકમાં એક ડાઉનટર્ન આપણને જોવા મળ્યો અને આ પણ જે સ્ટોક છે 2021ની આજુબાજુ એના રેઝિસ્ટન્સની નજીક ફરીથી આવ્યો હતો. અને આ ભાઈ એમાં ક્યારે ઇન્વેસ્ટમેન્ટ કર્યું તો એ તમે આ શેર હોલ્ડિંગ પેટર્નની અંદર જુઓ કે અહીંયા તમને દેખાશે કે આ જે ભાઈ છે એમને આ કંપનીની અંદર 2022માં માર્ચમાં છે ને ઇન્વેસ્ટમેન્ટ કર્યું. સ્ટોકનો પ્રાઇસનો આપણે રેઝિસ્ટન્સ જોઈએ ને તો સપ્ટેમ્બર 2021માં સ્ટોકનો પ્રાઇસ રેઝિસ્ટન્સની આજુબાજુ આવ્યો હતો અને માર્ચ 2022માં આ ભાઈએ છે ને એ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરી દીધું. એટલે અહીંયા બી છે ને આ જે રાઉન્ડેડ બોટમની પેટર્ન છે એમાં છે ને અમને ફાયદો ઉઠાવી લીધો. હવે જે મને ત્રીજી કંપની સેમ ટુ સેમ જોવા મળી ને એ હતી અગરવાલ કોર્પોરેશન ઇન્ડસ્ટ્રી લિમિટેડ. અહીંયા પર તમે ધ્યાનથી જુઓ કે જે સૌથી પહેલું એને રજિસ્ટર બનાવ્યું હતું ને એ 2017ની આજુબાજુ હતું. પછીથી સ્ટોકનો પ્રાઇસ આમાં બી ડાઉનટર્નમાં ગયો હતો. ફરીથી એને રિકવરી પકડીને તો 2022 સપ્ટેમ્બરની આજુબાજુ, સપ્ટેમ્બર 2022ની આજુબાજુ સ્ટોકનો જે પ્રાઇસ છે ને એ ફરીથી રજિસ્ટરની છે ને નજીક આવ્યો હતો. અને આ ભાઈ એમાં ક્યારે ઇન્વેસ્ટમેન્ટ કર્યું તો આ જે ભાઈ છે એમને સપ્ટેમ્બર 2022માં જ પોતાના જે પૈસા છે ને એ આ કંપનીની અંદર છે ને નાખી દીધા હતા. તો અહીંયા પર છે ને રાઉન્ડેડ બોટમની પેટર્નનો ફાયદો ઉઠાવીને આ ભાઈએ પોતાનું ઇન્વેસ્ટમેન્ટ કરી દીધું. અહીંયા કોમન વસ્તુ શું જોવા મળી કે જેટલી પણ ત્રણે ત્રણ કંપની હતી ને એમાં રાઉન્ડેડ બોટમની છે ને પેટર્ન બને છે. તો આ જે પેટર્ન છે ને એ ફેમસ શા માટે છે કે આની જે એક્યુરેસી હોય ને એ 60%ની છે ને ઉપરની હોય છે. એટલે આ જે રાઉન્ડેડ બોટમની જે પેટર્ન છે એ તમને કોઈપણ સ્ટોકમાં જોવા મળે ને તો આવા સ્ટોકને છે ને તમારે તમારી વોચલિસ્ટની અંદર રાખવાનો. હવે અહીંયા જે મને બીજી કોમન વસ્તુ જોવા મળી ને એ હતું એમનું પ્લેજ પર્સન્ટેજ.
પ્લેજ પર્સન્ટેજનો મતલબ શું કે આ જેટલી પણ કંપની છે ને એ પોતાના શેર બેંકને ગીરવી મૂક્યા છે કે નથી મૂક્યા એ છે ને આપણને અહીંયા જોવા મળે. તો અહીંયા જે રેશિયો છે ને ઓલમોસ્ટ 0.00ની આજુબાજુ દેખાય છે. યશો ઇન્ડસ્ટ્રીનો જે રેશિયો છે એ 0.04 છે, પણ એ બી છે ને એક બહુ ઓછો રેશિયો છે. તો અહીંયા જેટલી પણ કંપની છે ને એને એક પણ શેર પોતાનો બેંકને છે ને ગીરવી નથી મૂક્યો, તો એ અહીંયા છે ને આપણને કોમન વસ્તુ જોવા મળે છે. હવે જે બીજી મને કોમન વસ્તુ જોવા મળી ને એ છે એમનું ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન. અહીંયા તમે ચારે ચાર કંપનીનું ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન જુઓ કે જે ચારે ચાર કંપની છે એમનું જે માર્જિન છે ને એ 15% કરતાં છે ને વધારે છે. એનો મતલબ શું છે કે આ જે ભાઈ છે એ એવી કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે જેનું જે બિઝનેસ હોય ને એ બિઝનેસમાંથી જે કંપની છે ઓછામાં ઓછા 15%નું માર્જિન છે ને ખેંચતી હોય છે. હવે અહીંયા જે મને બીજી વસ્તુ કોમન જોવા મળી ને એ હતું એમનું debt to equity ratio. Debt to equity એમણે બતાવ્યું કે ભાઈ કંપની ઉપર છે ને કરજો કેટલો છે. અગર આ જે રેશિયો છે એ 1 કરતાં વધારે હોય તો એ કંપની માટે થોડીક રિસ્કી વસ્તુ ગણાતી હોય છે. પણ અહીંયા આપણે એ ચાર કંપનીમાંથી ત્રણ કંપનીનો જે રેશિયો જોઈએ એ આપણને છે ને ઓલમોસ્ટ 1 કરતાં ઓછો જ દેખાય છે. તો ચારે ચાર કંપનીમાંથી જે ત્રણ કંપની છે ને એમનો રેશિયો આપણને 1 કરતાં છે ને ઓછો જ દેખાય છે. તો આ ભાઈ એવી કંપની ઉપર છે ને વધારે ફોકસ કરે છે જેમનો જે ડેટ ટુ ઇક્વિટી રેશિયો હોય ને એ 1 કરતાં ઓછો હોય, એટલે કંપની ઉપર છે ને એની ઇક્વિટી કરતાં થોડું ડેટ એનું ઓછું હોય. હવે અહીંયા જે મને બીજી વસ્તુ કોમન જોવા મળી ને એ છે આમનું ડિવિડન્ડ યીલ્ડ. ડિવિડન્ડ યીલ્ડનો મતલબ શું કે આ જે કંપની છે એમના શેરહોલ્ડરને ડિવિડન્ડ આપે છે કે નથી આપતી. તો અહીંયા તમે છે ને ડિવિડન્ડ યીલ્ડને ધ્યાનથી જુઓ કે એક પણ રેશિયો તમને અહીંયા એવો નહીં દેખાતો કે એનો જે રેશિયો હોય ને 1 કરતાં ઉપર હોય. તો અહીંયા તમને કદાચ ખોટું લાગતું હશે કે ભાઈ એવી કંપનીઓ જે એમના શેરહોલ્ડરને ડિવિડન્ડ જ નહીં આપતી એવી કંપનીઓમાં ઇન્વેસ્ટ કરીને ફાયદો શું? તો આની પાછળની છે ને તમને સાયકોલોજી સમજાવું. તો જો અહીંયા છે ને એવું હોય કે અગર જે કંપની છે એમના શેરહોલ્ડરને ડિવિડન્ડમાં પૈસા આપી દે છે, એના કરતાં છે ને એવી કંપનીઓ વધારે સારી ગણાય જે જે શેરહોલ્ડરને પૈસા આપવા જેવા છે ને એ પૈસાને એ કંપની પોતાના બિઝનેસની અંદર છે ને ઇન્વેસ્ટ કરે, જેનાથી શું થાય કે લોંગ ટર્મમાં જઈને એનું જે બિઝનેસ છે ને એ સારું પરફોર્મન્સ આપે, જેનાથી બહુ બધા જે ઇન્વેસ્ટર છે ને એ આ કંપનીઓના બિઝનેસ પર એટ્રેક્ટ થાય ને પોતાના પૈસા કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરે, જેનાથી શું થશે કે એનો જે શેરનો પ્રાઇસ છે ને એ ફટાફટ રીતે છે ને ગ્રો કરશે. તો જે ઇન્વેસ્ટર આ કોઈ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે સ્ટોકમાં, એમનું પણ જે ઇન્વેસ્ટમેન્ટ છે ને એ ફટાફટ ગ્રોથ કરશે. તો અત્યાર સુધી આપણે શું શીખ્યું? અત્યાર સુધી આપણે એ શીખ્યું કે આ જે આશીષ કચોલિયા ભાઈ છે એ કેવી કંપનીઓમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે કે એમની જે માર્કેટ કેપ હોય ને એ કંપની સૌથી પહેલાં તો સ્મોલ કેપ કેટેગરીમાં હોવી જોઈએ. એની સાથે કંપની એવી હોવી જોઈએ કે એનું જે માર્જિન હોય ને એના બિઝનેસમાં એ 15% કરતાં વધારે હોવું જોઈએ. એની સાથે આપણે એ પણ જોયું કે એ જે કંપની છે એના શેરમાં છે ને વોલ્યુમ પણ સારો હોવો જોઈએ, જેનાથી અગર આપણે એ કંપનીના શેર ખરીદીએ ને તો એને છે ને સારી રીતે ઇઝીલી વેચી શકીએ. બીજી વસ્તુ આપણે એ જોઈએ કે જે કંપની હોય ને એની પર ઓછાથી ઓછો છે ને કરજો હોવો જોઈએ અને એ જે કંપની છે એ લોકોને ડિવિડન્ડમાં જે પૈસા આપે છે ને એ પૈસાને કંપની પોતાના બિઝનેસની અંદર છે ને ઇન્વેસ્ટમેન્ટ કરવી જોઈએ. અને કંપની છે ને એવી હોવી જોઈએ કે વેલ્યુએશન હિસાબથી અત્યારે સસ્તી પણ હોય અને કંપનીના એક પણ શેર કંપની છે ને બેંકની ગીરવી ના આપ્યા હોવા જોઈએ. જેટલા પણ શેર છે એ કાં તો કંપની જોડે કાં તો ઇન્વેસ્ટરો જોડે છે ને પડ્યા હોવા જોઈએ. તો જેટલી બધી શીખવાની વસ્તુ હતી ને એ છે ને આપણે અહીંયા શીખી લીધી. હવે આ જેટલા બધા રેશિયો છે ને એ છે ને તમારે યુઝ કરવાના છે. ક્યાં યુઝ કરવાના? તો તમે અગર કોઈ પણ સ્ટોકમાં સ્મોલ કેપમાં ઇન્વેસ્ટમેન્ટ કરો ને તો આ જેટલા પણ સ્મોલ કેપ કેટેગરીના સ્ટોક છે ને એમાં તમારા જેટલા પણ રેશિયો છે એ છે ને યુઝ કરી લેવાના. તો અગર તમને આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને છે ને લાઇક કરી દેજો અને વિડીયો અગર અત્યાર સુધી જોયો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના.